જય મહારાજ મિત્રો, તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. હું અત્યારે આવી ગયો છું bavda ગામની અંદર. આપણે bavda ગામની અંદર સરસ મજાના છોલે ભટુરે તમને આજે બતાવવાના છીએ. બાવળા ચાર રસ્તા પર અહીંયા yadavji chole bhature વાળા ખૂબ જ ફેમસ છે અને ઘણા મિત્રોનું આપણને સજેશન મળ્યું હતું કે bavda જાઓ ને તો છોલે ભટુરે અવશ્ય ખાજો યાદવજીના. તો આપણે આવી ગયા છે મિત્રો અને યાદવજી જોડે થોડી વાત કરીશું અને શું શું બનાવે છે વસ્તુ અને શું પ્રાઇસ છે એ બધું તમને લોકેશન બોકેશન બધું જણાવી દઈએ મિત્રો. તો આપણે આવી ગયા છે યાદવજી જોડે. क्या नाम है आपका?
मुलायम यादव।
मुलायम यादव नाम है। और कितने साल से ये कर रहे हो?
अरे यहाँ साल से तो बहुत कर रहे हैं, पर यहाँ हो गया 10-12 साल।
और क्या क्या आइटम बनाते हो?
Chole bhature है, पुलाव है, छाछ है, बस यही आइटम।
अच्छा, और प्राइस क्या रखा है वो बता दो।
प्राइस 25 रुपए डिश है।
25 रुपये डिश में। 25 रुपये में क्या क्या आता है?
दो भटूरे आएगा, सब्जी, मिर्ची, प्याज, अचार आएगा।
और छाछ का भाव?
छाछ 10 रुपये अलग से है।
अच्छा,
पुलाव का हाफ 15, फुल 25।
और लोकेशन की बात करते हैं, लोकेशन कौन?
लोकेशन बावला चार रास्ता और आनंद बाग सोसाइटी के बिल्कुल सामने।
ઓકે, તો મિત્રો લોકેશનની ને પ્રાઇસની બધી વાત થઈ ગઈ છે અને હવે આપણે ટેસ્ટ કરવાના છે સરસ મજાના છોલે ભટુરે અને છાશ જોરદાર. તમને આજે મિત્રો બતાવી દઉં, જોરદાર આપણે બાવળાની અંદર આવી ગયા છે અને જો તમે મારી પાસે જોઈ શકો છો, અહીં ભીડ જુઓ તમે અને આ બધું વસ્તુ બતાવે છે એ તમને એ પણ તમને બધું બતાવી દઉં છું. તો મિત્રો અહીંયા ભટુરે બનવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને ગરમા ગરમ ભટુરે અને આપણે જોરદાર અહીંયા તમને મિત્રો બતાવી દેવાના છે. જો મુલાયમજી મસ્ત ભટુરે બનાવે છે અને એમની સ્ટાઇલ જુઓ, નાખવાની બી સ્ટાઇલ તમને ભટુરે જો, વાહ. ભટુરે છગનભાઈ ચાલુ કરવાનું. મસ્ત મજાના chholechawal અને છોલે ભટુરે અહીંયા તમને મળી જવાના છે. 25 રૂપિયાની પ્લેટ રેડી થઈ છે. અંદર હા એ ક્યાં ગયા બટેકા,
इसमें बटेका आया, ये बटेका है, ये छोले आया, ये पालक की चटनी आई और इसमें मिर्ची आई साहब, ये कांदा और इसमें अथानू आया, अथानू आया, इसमें दो भटूरे फुलेला फुलेला आया, वो भी मस्त रेडी आया।
આ છોલે આવી ગયા, પાલકની ચટણી આવી ગઈ મિત્રો, મિરચો આવી ગયો ને જોડે આવી ગયું અથાણું. જો મિત્રો આપણે 25 રૂપિયાની ડીશ માત્ર બે ભટુરે અને છોલે, અથાણું ને ડુંગળી બધું સરસ મજાની રેડી થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરીશું અને બતાવીશું તમને ટેસ્ટ પણ મિત્રો. તો ચાલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું bavla, જે આપણે અમદાવાદથી સાણંદવાળા રોડ પર આવે છે. બાવળાની અંદર આપણે આવી ગયા છે મિત્રો અને મારી પાસે જોઈ શકો છોલે ભટુરેવાળા છે, ત્યાં આગળ જોરદાર માત્ર 25 રૂપિયાની અંદર બે ભટુરે અને છોલે ને અથાણું ને મરચાં જોરદાર બધું વસ્તુ આપી દે. તમને બતાવી દઉં મિત્રો, જોઈ લો.
જોરદાર. અને જોડે 10 રૂપિયાની અંદર મસાલા છાશ બી મળી જવાની છે. અને અહીંનો ટેસ્ટ પણ જોરદાર છે.
એક્સ્ટ્રાના
આપણા ઘણા મિત્રોનું સજેશન હતું કે આપણે આવી ગયા છે અને જોરદાર આપણે ટેસ્ટ કરવાના છે. ટેસ્ટ તમને ટ્રાય કરીને બતાવું. જો છોલે બી અંદર આલુ ને છોલે બસ જોરદાર અંદર એક નંબર ટેસ્ટ છે મિત્રો. જોડે ડુંગળી, અથાણું, બહુ મોજ પડી જાય અને છાશ. હા, આજના વિડીયોમાં આટલું અને મળીશું હવે નવા વિડીયો સાથે અને નવી જ મોજ કરાવીશું અને નવું જ કંઈક ફૂડ ખવડાવીશું તમને. જય મહારાજ.